ભારતમાં વસતા તમામ લોકોના રૂપ, રંગ, વેશ, ભાષા અલગ અલગ હોય છે. ભારતમાં વસતા દરેક પ્રજાના ધર્મો અલગ અલગ છે, છતાં આપણે સૌ ભારતીય છીએ. આપણામાં ભારતીયતાની આપણામાં એકતા જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે વિવિધતામાં એકતા પ્રકરણ 14 ભારતની વિવિધ ભાષાઓ અને ભારતના વિવિધ ધર્મોમાં જોવા મળતી ભિન્નતા વિશે શીખી ગયા છો. તો આજે આપણે એના અનુસંધાને ભારતના લોકોમાં જોવા મળતી સાંસ્કૃતિક ભિન્નતા અને એમાં જોવા મળતી એકતા વિશે આજે શીખીશું. તો મિત્રો, ભારતના લોકોમાં સાંસ્કૃતિક ભિન્નતામાં લોકોના ખોરાક, પોશાક, રહેઠાણ, આબોહવા, ભૂપૃષ્ઠ, નૃત્યો વગેરે વિશે આજે આપણે શીખીશું. વિવિધતાને કારણે આપણને વિવિધ ભાષાઓ, વિવિધ ભાષાના પુસ્તકો, ગીતો અને ફિલ્મો જોવી ગમે છે. આપણે સૌ ગુજરાતી છીએ, છતાં આપણને હિન્દી અને દક્ષિણ ભારતની ફિલ્મો જોવી ગમે છે. આપણામાં રહેલી વિવિધતાએ આપણને સમૃદ્ધ કર્યા છે. બાળ દોસ્તો, જુઓ અહીં ભારતનો નકશો આપ્યો છે. આપણો ભારત દેશ એશિયા ખંડની પશ્ચિમે આવેલો દેશ છે. જમીન વિસ્તારમાં વિશ્વનો 7મા નંબરનો અને વસ્તીમાં ચીન પછી બીજા નંબરનો સૌથી મોટો દેશ છે. ભારત આબોહવા અને ભૂપૃષ્ઠની દ્રષ્ટિએ વિવિધતા ભર્યો દેશ છે. ભારતના લોકોમાં જેટલી ભિન્નતા જોવા મળે છે એટલી જ દુનિયાના કોઈ દેશમાં જોવા મળતી નથી. ભારતમાં કાશ્મીરથી કન્યાકુમારી સુધી અને ગુજરાતથી અરુણાચલ પ્રદેશ સુધી લોકોમાં સાંસ્કૃતિક ભિન્નતા જોવા મળે છે. ભારત એ બિનસાંપ્રદાયિક દેશ છે. અહીં ભારતની અંદર સાંસ્કૃતિક, આર્થિક માળખું જે જોવા મળે છે એ જગતમાં બીજે ક્યાંય જોવા મળતું નથી. વિદ્યાર્થી મિત્રો, આપણામાં અનેક ભિન્નતા હોવા છતાં કેટલીક બાબતોમાં એકતા જોવા મળે છે. જેમ કે આપણું બંધારણ તમામ ભારતીયો માટે એક છે. આપણા રાષ્ટ્રીય પ્રતીકો જેવા કે રાષ્ટ્રીય પક્ષી મોર, રાષ્ટ્રીય પ્રાણી વાઘ, રાષ્ટ્રીય ફળ કેરી, રાષ્ટ્રીય ફૂલ કમળ, આપણી રાષ્ટ્રીય મુદ્રા ચાર સિંહની આકૃતિ, આ બધું તમામ ભારતીયો માટે એક છે. જ્યારે જ્યારે ભારત પર કુદરતી કે કૃત્રિમ આફત આવે ત્યારે આપણે સૌ ભારતીયોમાં એકતાના દર્શન થાય છે.
અંગ્રેજો વિરુદ્ધની આપણી આઝાદીની લડત હોય કે પછી ભારતની વર્લ્ડ ક્રિકેટ કપની મેચ હોય, ત્યારે આપણને ભારતીયોમાં એકતાના દર્શન થાય છે. ભારતમાં વિવિધ ધર્મના લોકો રહે છે, જેવા કે હિન્દુ, મુસલમાન, બુદ્ધ, શીખ, પારસી, જૈન વગેરે ધર્મના લોકો પોતપોતાના તહેવારો પાળે છે. તો ચાલો મિત્રો, આજે આપણે હિન્દુ ધર્મના તહેવારોમાં જોવા મળતી વિવિધતા વિશે શીખીશું. હિન્દુ ધર્મના તહેવારોની શુભ શરૂઆત વિક્રમ સંવતના વૈશાખ સુદ ત્રીજ એટલે કે અખાત્રીજથી શરૂ થાય છે. ત્યાર પછી અષાઢી બીજ અને રક્ષાબંધન જેવા તહેવારો આવે છે. રક્ષાબંધન ભાઈ બહેનનો તહેવાર છે. આ તહેવાર સમયે બહેન ભાઈને રાખડી બાંધે છે. આ તહેવાર નારિયેળી પૂનમ કે શ્રાવણી પૂનમ તરીકે પણ ઓળખાય છે. ચાલો મિત્રો, હવે આપણે જન્માષ્ટમીના તહેવાર વિશે જોઈએ. જન્માષ્ટમીનો તહેવાર એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મનો તહેવાર. આ દિવસે સમગ્ર ભારતમાં કૃષ્ણનો જન્મ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ગોકુળ, મથુરા અને દ્વારકામાં ભવ્ય રીતે આ તહેવાર ઉજવાય છે. હવે દશેરાના તહેવાર વિશે જોઈએ. દશેરાના દિવસે રાવણ દહનનો કાર્યક્રમ રાખવામાં આવે છે. લોકો ફાફડા અને જલેબી ખાય છે. દિવાળી. દિવાળીનો તહેવાર ભારતના મોટાભાગના રાજ્યોમાં ઉજવાય છે. લોકો પોતાના ઘરે દીવા પ્રગટાવે છે. ઘરના આંગણામાં રંગોળી પૂરે છે. ઉત્તરાયણ. ઉત્તરાયણનો તહેવાર મકર સંક્રાંતિના નામે પણ ઓળખાય છે. આ બાલ વૃદ્ધ સૌનો પ્રિય તહેવાર છે. ઉત્તરાયણના દિવસે લોકો દાન પુણ્ય કરે છે. ગુજરાતમાં રાજ્ય સરકાર તરફથી પતંગોત્સવનું આયોજન કરવામાં આવે છે. દેશ વિદેશના લોકો પતંગોત્સવમાં જોડાય છે. તેમજ ભારતના દરેક ધર્મના લોકો ઉત્તરાયણનો તહેવાર આનંદથી ઉજવે છે. હવે આપણે જોઈએ શિવરાત્રિના તહેવાર વિશે. તો શિવરાત્રિના દિવસે લોકો ભગવાન શિવની પૂજા અર્ચના કરે છે. રંગોના તહેવાર તરીકે હોળી ધૂળેટીનો તહેવાર જાણીતો છે. લોકોના જીવનમાં આ તહેવાર રંગ ભરી દે છે. રાજસ્થાનના લોકોનો મનગમતો તહેવાર છે.
રામનવમીનો તહેવાર સમગ્ર ભારતમાં ઉજવાય છે. હવે મિત્રો, આપણે આ બધા તહેવારો વિશે જાણ્યું કે મોટા ભાગે ભારતના તમામ વિસ્તારોમાં આ ઉજવાતા હોય છે, પરંતુ કેટલાક એવા હિન્દુ તહેવારો છે કે જે કેટલાક પ્રદેશોમાં જાણીતા છે, જેમ કે ગુજરાતનો નવરાત્રિનો તહેવાર. ગુજરાતનો નવરાત્રિનો તહેવાર એ વિશ્વભરમાં જાણીતો છે. ત્યારબાદ રાજસ્થાનનો હોળીનો તહેવાર ખૂબ જાણીતો છે. પ્રદેશવાર તહેવારો જોઈએ તો ગુજરાતમાં નવરાત્રિનો તહેવાર ઉજવવામાં આવે છે. નવરાત્રિનો તહેવાર વિશ્વ પ્રસિદ્ધ છે. હવે મહારાષ્ટ્રમાં ગણેશ ચતુર્થીનો તહેવાર ઉજવવામાં આવે છે. ઓણમ એ કેરળના લોકોનો જાણીતો તહેવાર છે. પોંગલ એ તમિલનાડુના લોકોનો તહેવાર છે. છઠ પૂજા એ બિહારના લોકોનો જાણીતો તહેવાર છે. આ તહેવારમાં લોકો સૂર્યની પૂજા કરે છે. દુર્ગા પૂજા પશ્ચિમ બંગાળના લોકોનો જાણીતો તહેવાર છે. જગન્નાથપુરીની રથયાત્રાનો તહેવાર પૂર્વ ભારતમાં આવેલા રાજ્ય ઓડિશામાં ભવ્ય રીતે ઉજવવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે હિન્દુ ધર્મના તહેવારો વિશે જોયું કે વિવિધ તહેવારો આપણે ઉજવીએ છીએ. આપણા તહેવારોમાં અન્ય ધર્મના લોકો પણ હિન્દુ ધર્મના તહેવારો ઉજવે છે. તો હવે આપણે ઇસ્લામ ધર્મના લોકોના તહેવારો વિશે વાત કરીએ. ઇસ્લામ ધર્મના તહેવારો. ભારતમાં વસતા મુસલમાન લોકો ઇસ્લામ ધર્મના તહેવારો ધામધૂમથી ઉજવે છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે ઇસ્લામ ધર્મના તહેવારો વિશે જાણીએ. રમજાન ઈદ. રમજાન ઈદમાં મુસ્લિમ ધર્મના લોકો રોજા રાખે છે અને આ એમનો પવિત્ર તહેવાર ગણાય છે. બકરી ઈદ, આ પણ ઇસ્લામ ધર્મનો પવિત્ર તહેવાર છે. મોહરમનો તહેવાર એ ઇસ્લામ ધર્મનો પવિત્ર તહેવાર છે. આ તહેવારમાં તાજિયાનું જુલુસ કાઢવામાં આવે છે અને તાજિયાને ભવ્ય રીતે શણગારવામાં આવે છે. ઈદ એ મિલાદ, આ તહેવારમાં ઇસ્લામ ધર્મના લોકો ખુદાની બંદગી કરે છે. અન્ય ધર્મના લોકો મુસ્લિમ ધર્મના લોકોને શુભેચ્છાઓ પાઠવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે બૌદ્ધ ધર્મના તહેવારો વિશે જોઈએ કે બૌદ્ધ ધર્મની સ્થાપના ભગવાન બુદ્ધે કરી હતી. તો બૌદ્ધ ધર્મના લોકો કયો તહેવાર ઉજવે છે એ વિશે જોઈએ. બૌદ્ધ ધર્મના લોકો બુદ્ધ પૂર્ણિમાનો તહેવાર ઉજવે છે.
હવે આપણે શીખ ધર્મના લોકોના તહેવાર વિશે જોઈએ. શીખ ધર્મની સ્થાપના ગુરુ નાનકે કરી હતી, તો એમની યાદમાં ગુરુ નાનક જયંતિનો તહેવાર ઉજવવામાં આવે છે. આ ઉપરાંત શીખ ધર્મના લોકો વૈશાખીનો તહેવાર ઉજવે છે. પાકની લણણી કે કાપણી કરવાની હોય ત્યારે આ તહેવાર ઉજવે છે. આ ઉપરાંત શીખ ધર્મના લોકો લાહિરીનો તહેવાર પણ ઉજવે છે. જૈન ધર્મના લોકોનો મુખ્ય તહેવાર મહાવીર જયંતિ છે. જૈન ધર્મના લોકો પોતાનો તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવે છે. જૈન ધર્મના લોકો મહાવીર જયંતિનો તહેવાર અને પર્યુષણનો તહેવાર ઉજવે છે. હવે મિત્રો, આપણે ખ્રિસ્તી ધર્મ વિશે વાત કરીએ. ખ્રિસ્તી ધર્મના તહેવારો. તો ખ્રિસ્તી ધર્મના તહેવારો એ વિશે આપણે વાત કરીએ તો ખ્રિસ્તી ધર્મના મુખ્ય તહેવારોમાં ગુડ ફ્રાઈડે અને નાતાલનો સમાવેશ થાય છે. હવે મિત્રો, આપણે પારસી ધર્મના તહેવારો વિશે જોઈએ. ભારતમાં પારસી ધર્મના લોકો મૂળ ઈરાનથી આવેલા. મુખ્ય તહેવારો જેવા કે પતેતી અને નવરોજ છે. ભારતીય લોકોના તહેવારોમાં વિવિધતા જોવા મળે છે. આમ તહેવારોની ભિન્નતામાં પણ આપણને એકતાના દર્શન થાય છે. જેમ કે ભારતની અંદર બે તહેવારો એવા છે કે દેશના તમામ લોકો ખૂબ જ ભવ્ય રીતે ઉજવે છે. એવા બે તહેવારોની વાત કરીએ તો આપણા એવા બે રાષ્ટ્રીય તહેવારો, એક સ્વાતંત્ર્ય દિન, જે દર વર્ષ 15મી ઓગસ્ટના દિવસે ઉજવવામાં આવે છે. બીજો એક તહેવાર છે પ્રજાસત્તાક દિન, જે દર વર્ષે 26મી જાન્યુઆરીએ ઉજવવામાં આવે છે. આમ આ જે તહેવારો છે એ તમામ ભારતીયો એક થઈને ઉજવે છે. ભારતની પ્રજાએ વિવિધતાનું સંવર્ધન અને જતન કર્યું છે. આમ વિવિધતામાં એકતા એ આપણા દેશની આગવી વિશેષતા છે. વિવિધ પ્રદેશોના નૃત્યોમાં જે ભિન્નતા છે એના વિશે વાત કરીશું. તો ચાલો મિત્રો, આપણે ભારતના નૃત્યો વિશે જાણીએ. ભારતના વિવિધ નૃત્યો. ભારતમાં વિવિધ પ્રકારના નૃત્યો જોવા મળે છે. રાસ ગરબા એ ગુજરાતનું જાણીતું લોકનૃત્ય છે.
ઘુમ્મર એ રાજસ્થાન રાજ્યનું જાણીતું લોકનૃત્ય છે. લાવણી એ મહારાષ્ટ્ર રાજ્યનું જાણીતું લોકનૃત્ય છે. ભરતનાટ્યમ એ તમિલનાડુ રાજ્યનું લોકનૃત્ય છે. કુચીપુડી એ ઓડિશા રાજ્યનું લોકનૃત્ય છે. બિહુ એ અસમ રાજ્યનું જાણીતું લોકનૃત્ય છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભારતના વિવિધ પ્રદેશોના નૃત્યો વિશે જાણીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે ઘુમ્મર નૃત્ય વિશે વાત કરીએ તો ઘુમ્મર નૃત્ય એ રાજસ્થાનનું જાણીતું નૃત્ય છે. આ ઉપરાંત રાજસ્થાનમાં કચ્છી ઘોડી અને કાલબેલિયાના નૃત્યો જાણીતા છે. રાસ ગરબા એ ગુજરાતનું વિશ્વ પ્રસિદ્ધ નૃત્ય છે, જે નવરાત્રિના તહેવારોમાં ખાસ જોવા મળે છે. રાસ એટલે ગોળાકારે ફરતા ફરતા નૃત્ય કરવું તે. દાંડિયા રાસ એ રાસનો એક પ્રકાર છે. રાસ રમવા સ્ત્રીઓ ભરત ભરેલા ચણિયા ચોળી પહેરે છે. પુરુષો કેડિયા અને ધોતીનો પરંપરાગત પોશાક પહેરે છે. ગરબા વિશે જોઈએ તો ઘડાને કોરાવીને તેમાં દીવો મૂકવો અને તેની ચોમેર કે તેને માથે મૂકીને ગોળાકારે નૃત્ય કરવું તે ગરબો. લાવણી નૃત્ય એ મહારાષ્ટ્રનું જાણીતું નૃત્ય છે. લાવણી નૃત્યના ત્રણ પ્રકાર છે: ગીત પ્રધાન લાવણી, અભિનય પ્રધાન લાવણી, નૃત્ય પ્રધાન લાવણી. બાળ દોસ્તો, તમે પશ્ચિમ ભારતના લોકનૃત્યો અને તેમાં જોવા મળતી વિવિધતાઓ વિશે જોયું. હવે આપણે દક્ષિણ ભારતના લોકનૃત્યો વિશે જોઈએ. નૃત્ય એ દરેકને ગમતી પ્રવૃત્તિ છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભારતના શાસ્ત્રીય નૃત્ય એવા તમિલનાડુના ભરતનાટ્યમ નૃત્ય વિશે જોઈએ. ભરતનાટ્યમ નૃત્યનું ઉદ્ભવ સ્થાન તમિલનાડુ રાજ્યનો તાંજોર જિલ્લો ગણાય છે. ભરતનાટ્યમ એ તમિલનાડુ રાજ્યનું નૃત્ય છે તથા આપણા દેશનું રાષ્ટ્રીય નૃત્ય છે. તે પ્રાચીન નૃત્ય છે. હાવભાવ, રાગ, તાલ અને નાટ્ય દ્વારા રજૂ થતું નૃત્ય છે. વર્તમાન સમયમાં સ્ત્રી અને પુરુષો બંને આ નૃત્ય કરે છે. વિદ્યાર્થી મિત્રો, તમે ભરતનાટ્યમ વિશે સાંભળ્યું. હવે આપણે કથકલી નૃત્ય વિશે જાણીએ. કથકલી એ કેરળ રાજ્યનું પ્રચલિત નૃત્ય છે. કથકલીની વેશભૂષા ઘેરદાર સુંદર કપડાવાળી હોય છે. તેના પાત્રોને ઓળખવા માટે તેમના ચહેરા ઉપરના વિશિષ્ટ ચિત્રામણને સમજવું પડે છે. આ નૃત્યમાં નટ કલાત્મક મુકુટ ધારણ કરી રજૂઆત સમયે એક જ તેલના દીવાની તેજથી પ્રકાશિત રંગમંચ પર પડદા પાછળ આવીને પોતાની સંગીતમય ઓળખ આપી ત્રણેય લોકોના પાત્રોને ચહેરાના હાવભાવ અને હસ્તમુદ્રાથી સજીવ કરે છે. 17મી સદી દરમિયાન કેરળમાં આ નૃત્યની શરૂઆત થઈ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આંધ્રપ્રદેશના કુચીપુડી નૃત્ય વિશે જાણીએ. આ નૃત્ય આંધ્રપ્રદેશનું જાણીતું નૃત્ય છે. આ નૃત્યની રચના 15મી સદીના સમયમાં થઈ છે. મુખ્યત્વે સ્ત્રીઓના સૌંદર્યના વર્ણન પર આધારિત સ્ત્રી અને પુરુષો બંને દ્વારા કરાતા કુચીપુડી નૃત્યમાં ભારતીય નૃત્યની પાયાની મુદ્રાઓ વણી લેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જે નૃત્યો વિશે વાત કરી તે દક્ષિણ ભારતના નૃત્યો હતા. હવે આપણે ઉત્તર ભારતના નૃત્યો વિશે વાત કરીશું. ઉત્તર ભારતનું જાણીતું નૃત્ય પંજાબનું ભાંગડા નૃત્ય વિશે વાત કરીએ. ભાંગડા એ પંજાબના લોકોનું જાણીતું નૃત્ય છે. કથક ઉત્તર પ્રદેશના લોકોનું જાણીતું નૃત્ય છે. તેમાં એક પગ પર ગોળ ગોળ ફરવું અને નૃત્યના પ્રસંગો પ્રદર્શિત કરવામાં આવે છે. આ નૃત્યમાં સ્ત્રીઓ ચૂડીદાર પાયજામો અને ઉપર ઘેરવાળું વસ્ત્ર પહેરે છે. દેવદાસીઓનું આ નૃત્ય છે. હિન્દુ મુસ્લિમ સંસ્કૃતિને સંયુક્ત રીતે વણી લેતું નૃત્ય છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પૂર્વ ભારતના વિવિધ નૃત્યો વિશે વાત કરીએ. એમાં કેવી ભિન્નતા છે અને એ આપણને કેમ જોવા ગમે છે એ વિશે આપણે વાત કરીએ. તો પૂર્વ ભારતના જે નૃત્યો છે એમાં અસમનું બિહુ નૃત્ય વિશે જોઈએ. બિહુ નૃત્ય એ અસમનું જાણીતું નૃત્ય છે. અસમના સામાજિક વર્ણન અને વ્યંગ તેમજ કટાક્ષોને સ્થાન આપવામાં આવ્યું છે. સમૂહ નૃત્યમાં મહિલાઓ અને પુરુષો એકસાથે નૃત્ય કરે છે. મહિલાઓ લાઈન કે રેખામાં રહે તેનું ધ્યાન રાખે છે. સામાન્ય રીતે આ નૃત્યમાં મુખ્યત્વે નિશ્ચિત મુદ્રાઓ, લયમાં કમર, હાથ હલાવતા તેને ફેરવવા અને ઘૂંટણીએ વળવું તેમજ નમવું જેવી મુદ્રાઓ કરવામાં આવે છે. બિહુ નૃત્યને પારંપરિક સંગીત સાથે રજૂ કરવામાં આવે છે. બિહુ નૃત્ય કરતી વખતે ગાયન અને વાદનની મદદથી નૃત્યને વધુ રસમય બનાવવામાં આવે છે. અસમનું એક અન્ય નૃત્ય પણ જાણીતું છે જે ઓજપાલી નૃત્ય તરીકે ઓળખાય છે. આ ઉપરાંત આપણે હવે મણિપુરી નૃત્ય વિશે વાત કરીશું, જે મણિપુર રાજ્યનું જાણીતું નૃત્ય છે. મણિપુરની પ્રજા દરેક ઉત્સવ પ્રસંગે આ નૃત્ય કરે છે. શ્રી કૃષ્ણની બાળલીલા અને રાસલીલા પર આધારિત છે. આ નૃત્યના લાસ્ય અને તાંડવ એમ બે પ્રકાર છે. આ નૃત્ય વખતે રેશમનું બ્લાઉઝ પહેરીને કમરે પટ્ટો બાંધવામાં આવે છે તથા નીચે ઘેરદાર લીલા રંગનો ચણિયો કુમીન પહેરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ઓડિશાના જાણીતા નૃત્ય ઓડિસી વિશે વાત કરીશું. પૂર્વ ભારતના ઓડિશા રાજ્યનું જાણીતું નૃત્ય છે. ભારતની સૌથી જૂની નૃત્ય શૈલી છે. ત્રિભંગી નૃત્ય શૈલી માથું, છાતી અને પેઢુની સ્વતંત્ર હલનચલન શૈલી જોવા મળે છે. એક ધારી સામાન્ય ગતિથી થતું નૃત્ય છે. જગન્નાથ મંદિર અને કોણાર્કના મંદિરની દિવાલો પરના શિલ્પોમાં આ નૃત્યની મુદ્રા જોવા મળે છે. નૃત્યો આપણા જીવનને કલાત્મક અને રસમય બનાવે છે. હવે આપણે ભારતના લોકોમાં ખોરાકમાં જે વિવિધતા જોવા મળે છે તેના વિશે વાત કરીએ કે જેમ કે ઉત્તર ભારતના મેદાની પ્રદેશના લોકોનો ખોરાક જુદો છે, તો દક્ષિણના દરિયા કિનારાના પ્રદેશોનો લોકોનો ખોરાક જુદો છે અને રાજસ્થાનના રણ પ્રદેશના લોકોનો ખોરાક અલગ છે, તો પૂર્વના પહાડી વિસ્તારોના લોકોનો પણ ખોરાક અલગ અલગ છે. આમ ખોરાકમાં જે ભિન્નતા જોવા મળે છે એના કારણે આપણને વિવિધ વાનગીઓ વિશે જાણવા મળે છે. ઉત્તર ભારતના તથા પશ્ચિમ ભારતનો ખોરાક, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશનો ખોરાક, હરિયાણાનો ખોરાક, ગુજરાતની થાળી ખૂબ પ્રખ્યાત છે. ગુજરાતની પ્રજા વેપારી છે, તેથી તેને વેપાર કરવા દૂરના પ્રદેશો સુધી જવું પડતું. આથી કેટલાક દિવસ સુધી ન બગડે તેવા નાસ્તા ગુજરાતીઓમાં પ્રચલિત છે. દક્ષિણ ભારતના લોકોના ખોરાકની વિવિધતા વિશે વાત કરીએ તો કેરળનો ખોરાક છે, જેમાં ભાત અને માછલી ખાસ જોવા મળે છે. આ ઉપરાંત દક્ષિણ ભારતીયોમાં ઈડલી અને ઢોસા પ્રખ્યાત છે. આ ઉપરાંત એમનું મદ્રાસી ખાણું પણ જાણીતું છે. દક્ષિણ ભારતના લોકો ઈડલી ઢોસા સાથે કોપરાની ચટણીનો ઉપયોગ કરે છે. રસમ નામે ઓળખાતી દાળ જેવી વાનગીઓ ખોરાકમાં ઉપયોગ કરે છે. પૂર્વ ભારતના લોકોનો ખોરાક જોઈએ તો એમાં કેવી વિવિધતા છે મિત્રો? મણિપુરી વાનગીઓ આપણને અહીં જોવા મળે છે. આસામની વાનગીઓ વિશે જોઈ શકીએ છીએ, ઓડિશાની વાનગીઓ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ભારતના પોશાક વિશે જોઈએ તો ચાલો આપણે વિવિધ પોશાકો વિશે જોઈએ. પંજાબની સ્ત્રીઓ સલવાર કમીજ પહેરે છે. પંજાબી પુરુષો વિશેષ જબ્બો તથા ખુલતી સલવાર પહેરે છે. પુરુષો મોટાભાગે માથે પંજાબી પાઘડી પહેરે છે.
ભારતના મેદાની પ્રદેશના લોકોનો મુખ્ય પોશાક, પુરુષોનો મુખ્ય પોશાક ધોતી અને ઝભ્ભો છે. રાજસ્થાની પુરુષો ધોતિયું, અંગરખું તથા રંગબેરંગી પાઘડી પહેરે છે. રાજસ્થાની સ્ત્રીઓ ઘેરવાળો ચણિયો, કબજો તથા ઓઢણી ઓઢે છે. વિદ્યાર્થી મિત્રો, હવે દક્ષિણ ભારતનો પોશાક જોઈએ તો દક્ષિણ ભારતમાં આબોહવા ગરમ અને ભેજવાળી હોવાથી ત્યાંના પુરુષો લુંગી, પહેરણ અને ખભે ખેસ નાખે છે. સ્ત્રીઓ દક્ષિણી સાડી, ચણિયો અને કબજો પહેરે છે. પૂર્વ ભારતના લોકોમાં સ્ત્રીઓ વિશિષ્ટ ઢબે સાડી પહેરે છે. વિદ્યાર્થી મિત્રો, ભારતની આબોહવામાં વૈવિધ્ય હોવાથી લોકોના પોશાકમાં પણ વૈવિધ્યતા જોવા મળે છે. હવે આપણે આ વિવિધતાને કારણે લોકોના રહેઠાણોમાં પણ વિવિધતા હોય છે. તો ચાલો વિવિધ પ્રદેશોના રહેઠાણમાં કેવી ભિન્નતા છે એ વિશે નજર કરીએ. અહીં આપણને ઈંટ અને પતરાના મકાનો જોવા મળે છે. કેટલીક જગ્યાએ ઈંટ અને સિમેન્ટના બનેલા પાકા મકાનો જોવા મળે છે. શહેરોમાં મોટાભાગે આવા મકાનો જોવા મળે છે. વરસાદનું પ્રમાણ વધારે હોય એવા પ્રદેશોમાં આપણને આ પ્રકારનો વાંસથી બનેલો રહેઠાણ જોવા મળે છે. રણ પ્રદેશમાં જોવા મળતું આ રહેઠાણ છે. પશ્ચિમ બંગાળનું આ એક રહેઠાણ છે, જો વધુ વરસાદ પડતો હોવાથી ત્યાંના ઘરના છાપરાઓ ઢાળ પડતા રાખવામાં આવે છે. આ પણ પહાડી વિસ્તારોમાં જોવા મળતું રહેઠાણ છે. પહાડી વિસ્તારોમાં ઘર છૂટાછવાયા જોવા મળે છે. પહાડી વિસ્તારોમાં ઘરના છાપરાઓ પણ ઢળતા હોય છે. હવે આપણે લોકોની આર્થિક પ્રવૃત્તિઓમાં કેવી વિવિધતા છે તે જોઈએ તો ભારતના મેદાની પ્રદેશના લોકો છે જે ખેતી સાથે સંકળાયેલા છે, એટલે એમનો મુખ્ય વ્યવસાય ખેતી છે. કેટલાક લોકો પશુપાલન સાથે પણ સંકળાયેલા છે. તો દરિયાકાંઠે રહેતા લોકો માછીમારીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. આમ જેવું જે તે સ્થળનું ભૌગોલિક વાતાવરણ ત્યાંના લોકોની વિવિધ પ્રવૃત્તિઓમાં પણ વૈવિધ્ય જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, ભારતના ભૂપૃષ્ઠમાં પણ વિવિધતા છે. ઉત્તર ભારતનો પ્રદેશ છે તે પહાડી પ્રદેશ છે. હિમાલયની ગિરિમાળા ત્યાં આવેલી છે. તેમજ પૂર્વમાં સેવન સિસ્ટર તરીકે ઓળખાતા રાજ્યો જેવા કે અરુણાચલ પ્રદેશ, અસમ, મેઘાલય, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, નાગાલેન્ડ આવા રાજ્યોમાં પહાડી વિસ્તારો હોવાથી ત્યાં જંગલ પ્રદેશ પણ જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આપ સૌ ભારતના સાંસ્કૃતિક ભિન્નતામાં જોવા મળતી બાબતો વિશે જાણ્યું છે. તો હવે આ ભિન્નતાઓમાં પણ કેવી એકતા રહેલી છે એ વિશે આપણે જાણ્યું.